તો ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે તો ઉઠવાનું મન નહોતું પણ ઉઠવું પડ્યું. આજે તો હવે ડાયરેક્ટ નીચે નથી જવાનું. આજે હેતલબેનને ઉઠાડવાનું છે. દિવસ થોડોક ભારે હતો. હેતલબેનને ઉઠાડે, હેતલબેન તો ઉઠ્યા નહીં. પછી અમે ગયા કપડાં લેવા માટે. તો અમે ડાયરેક્ટ નીચે જઈને બ્રશ કરવા માંડી ગયા. બ્રશ બરસ કરીને બહાર નીકળીને મોઢું સાફ કર્યું. આ શું કીધું, અમને હેતલબેને કામ સોંપી દીધા સવાર સવારના પોરમાં છ વાગે. એના પછી ચાય બાય પીને અમારા ઘરે નીરભાઈ આવી ગયા, એના ઘરે જવું પડ્યું નહીં. પછી અમે ચાલુ કર્યું કામ ફોટાનું. ફોટા પાડવાનું કામ ચાલુ કર્યું તો કોઈથી જોવાનું નહીં, એટલે અમને સાવરણી હાથમાં પકડાવી દીધી. મમ્મી તો પરસ બરસ લઈને આ હા નીકળી પડ્યા મમ્મીને તો. પછી મને ગાડી લેવા આવી ગઈ. હું ફટાફટ ગાડીમાં બેસી ગઈ. ગાડીમાં તો મસ્ત ગીત વાગતા હતા. પછી બસ નાસ્તો કરવા બેઠા ત્યારે નૈનાબેન તમારા વ્લોગ જોતા હતા, કારણ કે મારા વ્યૂ વધે. પછી બસ અમે નાસ્તો આવી ગયો, નાસ્તા ઉપર તૂટી પડ્યા ફટાફટ ખાઈ પી. પછી તો સવાર સવારના ગીત સાંભળી સાંભળીને કંટાળી ગઈ. હવે એમ થયું કે બીજા વાગે સારું. વાગડ જઈએ ને જીગાને યાદ ના કરીએ એવું તો બને જ નહીં. પછી અમારું સ્ટોપ આવી ગયું, ત્યાં તો ઘણા બધા પડીકા લીધા, અમારી જરૂરિયાત વસ્તુ લઈને બસ હલો નીકળી પડી ને અમે મુક્તિધામ પહોંચી ગયા. મુક્તિધામ પહોંચ્યા ત્યાં તો નૈનાબેનથી દરવાજો નહોતો ખુલતો, તો જીજુને બોલાવ્યો. પછી જીજુએ દરવાજો ખોલ્યો અને બસ અમે દરવાજો ખુલે ત્યાં સુધી મેં માથા ઉપર ચૂંદડી ઓઢીને મેં કીધું હાલો હવે થઈ ગયું, પગે વગે લાગીને બહાર આવ્યા તો તો દરવાજો બંધ કરે ત્યાં સુધી મેં નાટક કર્યા. પછી થોડા ત્યાંથી થોડાક આગળ આવ્યા તો તો જાન જાતી હતી કોઈકની, તો અમે પણ ફૂલ મોજ માણી જાન ભેગે. બસ હવે અમે ભીમાસર પહોંચી ગયા છીએ. ભીમાસર તો મને જીવથી વાલું છે, કારણ કે મારું ગામડું છે, આ મારું ઘર છે. બસ હવે ઘરમાં એન્ટર થતાં જ કાકી જમતા હતા, કાકી પાસે હાથ ફેરાયો. પછી અમે પાર માથે ચડતા હતા મારા દાદાને પગે લાગવા માટે. દાદા અમારે આ દુનિયામાં રહ્યા નથી. પછી અમે પાછા રાપર આવી ગયા. રાપર અમારા ભત્રીજાના ઘરે ગયા હતા, ત્યાં તો ટ્રેકિંગ કરવાની હતી થોડીક, ટ્રેકિંગ મતલબ હાલવાનું હતું થોડુંક એમ. પછી બસ એમને હાય હેલો કરીને હવે અમે કીધું કે હવે અમને રજા આપો, અમે જઈએ. પછી થોડાક આગળ આવ્યા, પછી હવે ભૂખ લાગી હતી અમને જોરદાર, તો અમે ત્યાં સુવિધા હોટલમાં ખાવા ગયા હતા. સુવિધા હોટલમાં ખાવા ગયા ત્યાં તો અમારા દીદી જીજુ ખુરશીમાં એડજસ્ટ થતા હતા. એ કે તું આમાં બેસ, હું આમાં બેસું. બહાર જઈએ અને ફોટા ન પાડીએ એવું તો બને જ નહીં. દીદી જીજુને મેં પણ કહી દીધું કે તમે તમારા ફોનમાં પાડો, હું તો મારા ફોનમાં પાડીશ ફોટા, બરોબર ને? ત્યાં તો એક એક વસ્તુ આવતી હતી ને એક એક વસ્તુની અમે મજા માણતા હતા. બસ અમારું જમવાનું આવી ગયું છે, મસ્ત આલુ પરોઠા અને દાળ અને ભાત. હવે હાલો ચાલુ કરીએ. તો તો ચાલુ કરતાં જ વે તમે પૂરું કરી નાખ્યું, કારણ કે ભૂખ એટલી લાગી હતી ને કે વાત જ ના પૂછો, એટલી બધી ભૂખ લાગી હતી. હવે અમે અમારી ગાડીમાં જઈએ છીએ. અમારી ગાડીમાં તો બહુ તાપ લાગશે, પણ તોય બેસવું તો પડશે ને, ઘરે જવું છે આપણાને.
ખાઈ પીને અમને સુવા ખપે તો બસ હવે અમે સૂઈ જઈએ છીએ, પછી મળીએ. હવે આવી ગયા ભચાઉ. ભચાઉની ચાય મસ્ત ચુસ્કી મારી. ચાય વગર તો દિવસ ના નીકળે યાર, એટલે ચુસ્કી તો મારવી જ પડે. બસ અમારું વાલું ગાંધીધામ આવી ગયું. હવે ગાંધીધામ પહોંચી ગયા તો આદિપુરે પહોંચી જશું. બસ આદિપુરે પહોંચી ગયા. હવે હાલો આ લોકોને વિદાય કરીને હવે આપણે પણ જઈએ. પછી તો મારો નાનો ભાઈ રમતો હતો તો મને એમ થયું કે હાલો મારા નાના ભાઈ ભેગે થોડુંક રમી લઈએ, કારણ કે એ તો બેટ નવો લઈ આવ્યો હતો તો મુહૂર્ત તો મારાથી જ કરવું પડે એને. આજે તો ત્રણે મળીને દિશાંતને હેરાન કરીએ છીએ, કારણ કે દિશાંત હજી ઉઠ્યો જ છે ને અમારા ત્રણેયને પણ હમણાં જ જો. અહીંયા અમારા બ્લોગની એન્ડિંગ થાય છે. Bye bye, Tata.